Surat શહેરમાં એક જ દિવસમાં તાવમાં 3 લોકોના મોત નીપજ્યા છે. સચિનમાં 5 મહિનાના માસૂમનું તાવમાં સપડાતા મૃત્યુ થયું. પાલમાં 38 વર્ષીય યુવકને છેલ્લા 3 દિવસથી તાવ આવતો હતો. મોહમ્મદ સોએબનું સારવાર દરમિયાન નવી સિવિલમાં મૃત્યુ થયું. ઉનપાટિયા પાસે 45 વર્ષીય યુવકનું તાવ બાદ મોત નીપજ્યું છે. તો તાવમાં માસૂમ સહિત કુલ 3 લોકોના મોતથી આરોગ્ય વિભાગ દોડતો થયો. Surat શહેરમાં એક જ દિવસમાં તાવના 3 લોકોના મોત થયા છે. સચિનમાં 5 મહિનાના માસૂમનું મોત નીપજ્યું છે. આ સાથે જ કુલ 3 જેટલા મોત થતાની સાથે આરોગ્ય વિભાગ હાલ સતર્ક બન્યું છે. Surat શહેરમાં એક જ દિવસમાં તાવમાં 3 લોકોના મોત નીપજ્યા છે. સચિનમાં 5 મહિનાના માસૂમનું તાવમાં સપડાતા મૃત્યુ થયું. પાલમાં 38 વર્ષીય યુવકને છેલ્લા 3 દિવસથી તાવ આવતો હતો. મોહમ્મદ સોએબનું સારવાર દરમિયાન નવી સિવિલમાં મૃત્યુ થયું. ઉનપાટિયા પાસે 45 વર્ષીય યુવકનું તાવ બાદ મોત નીપજ્યું છે. તો તાવમાં માસૂમ સહિત કુલ 3 લોકોના મોતથી આરોગ્ય વિભાગ દોડતો થયો.